અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સાંકડાસર નંબર બે ગામના પાટીયા પાસે બાઈક અને રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં એકનું મોત થયું છે. અને આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંકડાસર નંબર બે ગામના પાટિયાના આસપાસના વિસ્તારમાં રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં વિપુલભાઈ હિંમતભાઈ ભટ્ટ ગામ ટીમાણાને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક એકસો આઠ મારફતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરવામાં આવતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.